આગામી loksabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં સ્થાનિક લોકોના પ્રશ્ન સાંભળીને તેને વાચા આપે એવા ઉમેદવારની માંગ કરતા જૂનાગઢ માંગનાથ રોડ પરના વેપારીઓ. ચૂંટણી સમયે જુદા જુદા ક્ષેત્રમાં કામ કરતા લોકોના વિચાર અને સમસ્યા જાણવાનો Indianews Gujaratની ટીમ દ્વારા કરવામાં આવ્યો. ત્યારે આવો જોઈએ જૂનાગઢના મતદારો શું ઈચ્છી રહ્યા છે. આગામી loksabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં જૂનાગઢ બેઠક પર સ્થાનિક લોકોના પ્રશ્નોને વાચા આપે તેમજ લોકોની વચ્ચે રહી કામ કરી શકે એવા ઉમેદવાર સાંસદ તરીકે ચૂંટાય એવું અહીંના સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. જૂનાગઢ બેઠક પર હવે ગાંધીનગર કે દિલ્હીથી સૂચના આપે એ પ્રમાણે નહીં, પરંતુ લોકોની માંગણી મુજબ કામ કરી શકે તેમજ સતત ગાડીઓમાં ન ફરતા સાયકલ પર પણ નાની બજારોમાં નીકળે એવા વેપારીઓના સ્થાનિક લોકોના હાલચાલ પૂછે તેમજ અર્થતંત્રને પણ વેગ મળે તેવા કાર્યો કરી શકે એવા ઉમેદવારની માંગ અહીંના જૂનાગઢમાં ખરીદીનું હબ ગણી શકાય તેવા માંગનાથ રોડ પરના વેપારીઓ દ્વારા Indianews સાથેની વાતચીતમાં જાણવા આવ્યું હતું.
loksabha બે હજાર ચોવીસની ચૂંટણીનો સમગ્ર કાર્યક્રમ છે એ ઘડાઈ ચૂક્યો છે. આવનારા દિવસોની અંદર જ્યારે loksabha ચૂંટણી થવાની છે ત્યારે આપણે વાત કરીએ જુનાગઢની. જુનાગઢનો આ એ વિસ્તાર છે, દ્રશ્ય હાલ બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. માંગનાથ વિસ્તાર કે જે આશરે પચાસેકથી વધારે ગામોને નું જે ખરીદીનું હબ ગણાય છે, એ ખરીદીના હબ સમૂહ માંગનાથ વિસ્તારની અંદર આપણે આવી પહોંચ્યા છીએ. અહીંયાના જે સ્થાનિક વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું આગામી દિવસોની અંદર જે ચૂંટણીને લઈ અને જે બંને પક્ષો છે અવઢવમાં મુકાય છે, કયો ઉમેદવાર ગોતવો, ત્યારે આ આ જે વેપારીઓ છે એ કયો ઉમેદવાર કઈ રીતનો પસંદ કરવા માંગે છે, શું છે એની સમસ્યાઓ સીધા જાણીશું. જી, શું નામ આપનું?
મારું નામ ભૂપેન્દ્રભાઈ તન્ના છે. હું એવા સાંસદ સભ્ય આવે એવું ઈચ્છું કે જે ગાંધીનગરથી ઓર્ડર આવે એનો અમલ કરતા હોય ને એવા નહીં, જે પોતાની પબ્લિક, પોતાના મતદાર વિસ્તારનું પોતાનું કાર્ય કરે, જે એને આપી હોય, જે આપણે મત આપીએ એટલે એની જવાબદારી હોય ને, એવા કાર્ય પૂરા કરે એવા સાંસદ સભ્ય.
જી ભૂપતભાઈ, ખાસ કરીને વાત કરીએ તો જે આપણો માંગનાથ રોડના ક્યાંક ને ક્યાંક આપ એસોસિએશન જે છે એના પ્રમુખ પણ છો. અનેક ભૂતકાળની અંદર વેપારીઓને સમસ્યાઓ થઈ છે, તે ત્યારે ખાસ કરીને આ વેપારીઓની સમસ્યા માટે થઈ અને લોકલ ફોર લોકલની પણ વાતો થતી હોય, એને લઈને આપ કેવા ઉમેદવાર પણ પસંદ કરશો, કેવો સંદેશ ખાસ?
અમે ભાઈ તમને હાવ સ્પષ્ટતાથી કહીએ છીએ, ગુજરાતીમાં બોલીએ છીએ કે જુનાગઢના સાંસદ હોય તો જુનાગઢના બનીને રહે. એમ કહું કે ગાંધીનગરથી હુકમ આવે કે ભાઈ આ ભૂગર્ભ ગટરનું કામ કરવું છે ને જરૂર ન હોય તો પણ કરવું હોય, જેમ કે બગીચો હોય ને પૈસા જેમ ખાલી લઈ જ લેવા હોય, એવા સાંસદ સભ્ય નથી જોતા.
જે ચોક્કસથી કહી શકાય કે જે જુનાગઢના સાંસદ છે એ જુનાગઢના હોવા જોઈએ, સ્થાનિક હોવા જોઈએ. કોઈ ઈશારા કોઈના ઉપર કામ કરે તેવા નથી જોતા. આપણી સાથે બીજા વેપારી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અનેક સમસ્યાઓ આવે છે. શું નામ આપનું?
હિતેશ સંઘવી. મારે આપને એટલું કહેવાનું છે આપના માધ્યમથી કે પહેલા જુનાગઢનો સંસદ સભ્ય જુનાગઢમાં રહેતો હોવો જોઈએ. જુનાગઢ ગામ આખું પાણીમાં હતું, મારી બાજુના સંસદ સભ્ય ભાવ પૂછવા નથી આવ્યા કે કોણ સંસદ સભ્ય છે. બીજા નંબરમાં વેપારીઓની સમસ્યા છે, મુખ્ય વાત તો એમએસએમઈનો પ્રશ્ન. હવે એમએસએમઈનું એવું મોટું ગતકડું ઠોકી દીધું, અમને ઉપર મોટા વેપારીઓ દબાવે છે કે દોઢ મહિનામાં પેમેન્ટ નહીં કરો તો તમને ઇન્કમ ટેક્સના દાયરામાં આવશે, તમને આટલો દંડ થાય, બાકી પૈસા દઈ દો. હવે વેપારીઓ વ્યાજે પૈસા લઈ અને ઇન્કમ ટેક્સના દાયરામાં પૈસા લઈને મીંડા ડિલિવરી પેમેન્ટ કરવા માટે. પણ કોઈ પણ સમજી લ્યો, કોઈ પણ બુલેટિન આવ્યું નહીં, કોઈ સરકારનું કોઈ પણ તંત્ર આવ્યું નહીં કે ભાઈ આ તમારે આ નિયમ તમને નથી લાગુ પડતો, ટ્રેડર્સને નથી લાગુ પડતો, માલ બનાવીને લાગુ પડે છે. એવી નાની નાની સમસ્યા છે જે નેશનલ, જે દિલ્હીથી રજૂ થતી હોય. હવે એ એનું મીડિયા તંત્ર, સરકારનું મીડિયા તંત્ર રામ મંદિરના પ્રચાર માટે ત્રસ્ત છે, મોદીની એક નાનકડી યોજના માટે વ્યસ્ત છે, પણ એક પણ વેપારીની પ્રશ્ન માટે થઈને સરકારી તંત્ર કાંઈ પણ જાતની જવાબદારી દેતું નથી. સંસદ સભ્ય અમારે એવો જ હોય છે કે અમને જાહેર કરે કે ભાઈ આ તમને યોજનાથી તમને ફાયદો છે, તમને નુકસાન નથી, તમને કોઈ હેરાન કરતો હોય તો કયો. અમને રાઇટિંગમાં વોટ્સઅપમાં મેસેજ મોકલે કે તમે પેમેન્ટ પિસ્તાલીસમાં નહીં કરો તો તમને પંદર લાખ રૂપિયાનો દંડ થાય. હવે પંદર લાખ રૂપિયાનો દંડ નાનો વેપારી ક્યાંથી સહન કરે, બરાબર? પણ એની કોઈ જવાબદારી, એનો કોઈ જવાબ આપવા માટે સરકારમાંથી કોઈ પણ પદાધિકારી એટલે કે ચૂંટાયેલો વ્યક્તિ આવતો નથી. તો આ વસ્તુ કેવી રીતે શક્ય બને? કામ દિલ્હીની યોજનાની માહિતી દિલ્હીના સંસદ સભ્ય આપવું જોઈએ. અમે જુનાગઢના સંસદ સભ્યને જુનાગઢની બજારમાં રોજ લટાર મારતા અઠવાડિયામાં એકવાર જોવો જોઈએ કે સ્કૂટર ઉપર બેહીને નીકળવો જોઈએ, ગાડીમાં બેહીને નહીં. ભલે મુંબઈમાં તો પાર્લામેન્ટનું કામ ઓછું હોય, પણ લોકોને ભય ન હોવો જોઈએ કે આ લોકશાહી છે, લોકોની લોકો વડે છે. અત્યારે બ્યુરોક્રેસી ચાલે છે, આ સરકાર ચલાવે છે, બ્યુરોક્રેસી અમલદારો ચલાવે છે, બાકી જે પ્રજાકી પ્રતિનિધિ છે એ પટાવાળાની બદલી કરાવી શકતા નથી, એની તાકાત નથી. જે નક્કી કરી નાખે કે આ જગ્યાએ કાંઈ કામ નથી, અહીંયા ભાઈ હા સાડા છ ફૂટના રોડમાં ગટર નથી ખોદવાની, કે ખોદી નાખો ખોદી નાખો ખોદી નાખો. અરે ભાઈ ન થાય એમાં ભૂગર્ભ ગટર. છતાં પણ આવા ઘણા બધા પ્રશ્નો છે, સંસદ સભ્યો છે એ ક્યારેય અમને જોવા મળતા નથી. અમે આપના માધ્યમથી એવી માગણી કરીએ છીએ કે જુનાગઢનો સંસદ સભ્ય જુનાગઢનો રહેવાસી હોય, જુનાગઢના લોકોને ઓળખતો હોય, સામાન્ય કાર્યકરો હોય, એવાને સંસદ સભ્ય બનાવવામાં આવે અને એવાને ટિકિટ આપવામાં આવે, એવી આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ. પણ કાર્યકરને જ બનાવવામાં આવે, બીજી કોઈ કોઈ માની લો સાધુ સંત મહંતને એનું કામ ભાઈ મંદિરને એ સંભાળો, બરાબર? એનું સંસદનું કામ ચૂંટણી લડવાનું એનું કામ નથી, એ ભગવાનનો ધર્મ સંભાળો. બાકી ખરેખર કાર્યકર સારો હોય, પાયાનો કાર્યકર હોય ને એવી વ્યક્તિને ટિકિટ આપે.
ચોક્કસથી કહી શકાય કે જે પાયાનો કાર્યકર હોય તેને ટિકિટ આપવાની વાત કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આજે જુનાગઢનો આ વિસ્તાર છે એ પચાસથી વધારે ગામોનું ખરીદીનું હબ ગણાય છે. માંગનાથ રોડ પર આવતા હોય છે અને જે બાર ગામનું અટાણું કહેવાય છે. પચાસેક જેટલા ગામોના લોકો છે જિલ્લાના, એ મોટી સંખ્યાની અંદર જ્યારે અહીંયા આવતા હોય ત્યારે ખાસ કરી અને જે અહીંયાના સ્થાનિક જે ઉદ્યોગો છે, અનેક બીજા ઉદ્યોગો પણ આવે અને જે જુનાગઢનો ખરા અર્થમાં વિકાસ થવો જોઈએ અને વિકાસને વાચા મળવી જોઈએ તેવા કામો કરે તેવો સાંસદ, તેવો ઉમેદવાર ઈચ્છી રહ્યા છે. ત્યારે આવનારા દિવસોની અંદર જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે ખરેખર કેવો સાંસદ મળશે, જુનાગઢને કેવું પ્રતિનિધિત્વ આવશે તો સમય જ નક્કી કરશે. Bhavik Joshi, India news, Junagadh.